મોરવા હડફ સર્કિટ હાઉસ ખાતે રાવળ સમાજની મિટિંગ યોજાઈ. પંચમહાલ જિલ્લાના મોરવા હડફના સર્કિટ હાઉસ ખાતે ગોધરાના એડવોકેટ જીતુભાઈ રાવળની અધ્યક્ષતામાં રાવળ સમાજની મીટિંગ યોજાઈ હતી. મોરવા હડફ તાલુકાના ગાજીપુરના સરપંચ તેમજ રાવળ સમાજ પરિવાર એકતા સેવા મંચના પ્રમુખ નરવતભાઈ રાવળે સંતરામપુર તાલુકાના ગામોમાં રાવળ સમાજના ઘરે ઘરે ડોર ટુ ડોર ફરીને રાવળ સમાજનું સંગઠન થાય, સમાજમાં એકતા જાળવી રાખવા આહવાન કર્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વર્ષ 2022થી રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટ દ્વારા પરિવાર સુરક્ષા કવચ યોજના અંગે ખાસ ચર્ચા કરવામાં આવી હતી અને પરિવાર સુરક્ષા કવચ યોજનામાં વાર્ષિક વ્યક્તિ એક વર્ષના 100 રૂપિયા જેવી રકમ ભરીને એ રકમ ખાસ કરીને પરિવારના રેશન કાર્ડ દીઠ ભરવાની શરૂઆત કરી જૂના ફોર્મ રિન્યૂ કરવામાં આવ્યા હતા. ફી ભરેલ તમામ સભ્યોની નોંધણી રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટમાં કરવામાં આવી હતી. આ મિટિંગમાં રાવળ સમાજ પરિવાર ટ્રસ્ટના પ્રમુખ નરવતભાઈ રાવળ, ઉપપ્રમુખ બળવંતભાઈ રાવળ, મંત્રી ધર્મપાલભાઈ રાવળ, ખજાનચી અભયસિંહભાઈ રાવળ, ટ્રસ્ટના કારોબારી સભ્યો સર્વેશ્રી અશ્વિનભાઈ રાવળ, વિનોદભાઈ, નરેશભાઈ, વજયસિંહભાઈ, સુભાષભાઈ, ગોધરાના એડવોકેટ જીતુભાઈ રાવળ, શિક્ષક અભયસિંહભાઈ, પત્રકાર દીપકભાઈ તેમજ રાવળ સમાજના તમામ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દીપક રાવલ, Lokarpan.